પાલિકા સંચાલિત સ્મીમેર હોસ્પિટલમાં હોબાળો. ઓનલાઈન ટોકન સિસ્ટમનું સર્વર ડાઉન સર્વર ડાઉન રહેતા દર્દીઓને હાલાકી. કેસ પેપર નહીં નીકળતા દર્દીઓમાં રોષ. મોટી સંખ્યામાં દર્દીઓએ હોબાળો મચાવ્યો. ટેકનિકલ ખામીના કારણે સર્વર ડાઉન હોવાનો તંત્રનો બચાવ. સ્મીમેર હોસ્પિટલની લાલિયાવાડી સામે આવી. સવારે આઠ વાગ્યાથી લોકો લાઇનમાં ઊભા રહેવા મજબૂર. સર્વર બે કલાક ડાઉન થતાં લોકોને હાલાકી. ટોકન અને દવા લેવા માટે લોકોને લાંબો સમય રાહ જોવી પડે છે. સ્મીમેર હોસ્પિટલમાં આગોતરા કોઈ એવા આયોજન કરવામાં આવ્યા નથી. સર્વર ડાઉન હોય તેવી પરિસ્થિતિમાં પણ કામ ચાલી શકે.
મારું નામ ભાવેશભાઈ રબારી, સુરત મહાનગરપાલિકા પૂર્વ કોર્પોરેટર. સુરત મહાનગરપાલિકા સ્મીમેર હોસ્પિટલની અંદર સર્વર ડાઉન હોવાના કારણે નવ થી અગિયારની અંદર અનેક પંદરસો કરતા પણ વધારે દર્દીઓ એમનેમ બેસી રહ્યા અને એ દર્દીઓ ખૂબ જ હેરાન પરેશાન થઈ ગયા છે. સ્મીમેર હોસ્પિટલની અંદર આવા કોમ્પ્યુટર સિસ્ટમમાં જે સર્વર ડાઉન હોય ત્યારે બીજી કોઈ સુવિધા ઉપલબ્ધ કરવી જોઈએ અથવા તો જવાબદાર અધિકારી હાજર રહેવું જોઈએ, પરંતુ આવું કંઈ ન થતા અનેક કર્મચારી ને જ્યારે પૂછવામાં આવતા કોઈ વ્યવસ્થિત જવાબ ન આપતા પંદરસો જેટલા દર્દીઓ આજે સર્વર ડાઉન હોવાના કારણે પોતે રજડી રહ્યા હતા. અને ગરીબ જે દર્દીઓ હતા, પોતાની રોજી રોટી જે કમાતા હોય છે, તાત્કાલિક રોજીરોટી કમાવાના બદલે આખો આખો દિવસ અહીંયા બેસી રહેવું એ ખૂબ દુઃખની બાબત છે.